નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. એક સરસ મજાના પ્રસંગ સાથે, એક જોક સાથે આજની આ ગોષ્ઠીની શરૂઆત કરીએ. એક ભાઈ હતા, ખૂબ અભ્યાસુ ભાઈ. કાયદાની વાતોમાં, બંધારણની વાતોમાં, રાજ્યશાસ્ત્રની વાતોમાં એમને ખૂબ રસ પડે. આવા એક ભાઈ એક વખત એક લાઇબ્રેરી જાય છે અને ત્યાં જઈને તેઓ ફ્રાન્સનું બંધારણ માંગે છે. ફ્રેન્ચ કોન્સ્ટિટ્યુશન કહે છે કે મને આપો. સામે લાઇબ્રેરિયનનો જવાબ આવે છે કે અમે પિરિયોડિકલ્સ નથી રાખતા. પિરિયોડિકલ્સ એટલે કે મેગેઝિન્સ, સામયિકો, જે નિયમિત પ્રકાશિત થતા રહેતા હોય છે, મહિને, બે મહિને, ત્રણ મહિને એમ એ પ્રકાશિત થતા રહે. તો અહીં આગળ જવાબ એમને મળે છે કે અમે પિરિયોડિકલ્સ નથી રાખતા એટલે અમારી પાસે ફ્રેન્ચ કોન્સ્ટિટ્યુશન નથી. મતલબ તેઓ ફ્રેન્ચ કોન્સ્ટિટ્યુશનને એક પિરિયોડિકલ તરીકે ગણાવે છે. સામયિકો આપણે ખરીદતા હોઈએ, વાંચતા હોઈએ, પણ પછી એને સંગ્રહીને રાખતા હોઈએ, કારણ કે દર મહિને આવવાના જ છે. એ માને છે કે ફ્રેન્ચ કોન્સ્ટિટ્યુશન પણ આવું એક પિરિયોડિકલ છે, એને અમે સંગ્રહી ન રાખીએ. કદાચ ને ભાઈએ ફ્રાન્સનું બંધારણ પોતાની લાઇબ્રેરીમાં રાખવું હોય તો સવાલ એમની સામે એ આવે કે કયું બંધારણ એ રાખે, કેટલા ફ્રાન્સના બંધારણ એ પોતાની લાઇબ્રેરીમાં સંગ્રહી રાખે. કારણ અઢારમી સદીમાં ફ્રાન્સની અંદર ક્રાંતિ થઈ ત્યારથી લઈને અત્યાર સુધીમાં ફ્રાન્સની અંદર અલગ અલગ ચૌદ બંધારણો આવ્યા છે. એક પછી એક એ લોકોએ ચૌદ બંધારણો બનાવ્યા છે. હાલમાં ફ્રાન્સમાં જે બંધારણ લાગુ છે એ ઓગણીસો ને અઠ્ઠાવનના વર્ષનું બંધારણ છે. ચૌદ બંધારણ આટલા ઓછા સમયમાં આપ વિચારી શકો. જોક છે, પણ તોય લાઇબ્રેરિયન માટે પણ એ મોટી દુવિધા થઈ જાય ને કે ફ્રાન્સના કેટલા બંધારણે પોતાની લાઇબ્રેરીમાં સાચવી રાખે. વિશ્વના અલગ અલગ ખૂણે રહેલા અભ્યાસુઓએ ભેગા મળીને એક અભ્યાસ આદર્યો કે આ જે લેખિત બંધારણો હોય છે, બંધારણો બે પ્રકારના હોય, લેખિત અને અલેખિત, રિટન અનરિટન. તો એ લોકોએ અભ્યાસ આદર્યો કે આ લેખિત બંધારણો જે અલગ અલગ દેશોના હોય છે એમનું આયુષ્ય કેટલું, સરેરાશ એ કેટલું જીવતા હોય છે. લગભગ તમામે તમામ દેશોના બંધારણોનો એમણે અભ્યાસ કર્યો અને અભ્યાસના આધારે નિષ્કર્ષ પર તેઓ પહોંચે છે કે લેખિત બંધારણોનું સરેરાશ આયુષ્ય એ સત્તર વર્ષનું હોય છે. સત્તર વર્ષથી વધારે એ નથી ખેંચી શકતા. તમે લેટિન અમેરિકા કે આફ્રિકા જેવા વિસ્તારોમાં જુઓ, ત્યાં તો પરિસ્થિતિ ઓર ખરાબ છે. ત્યાં તો બંધારણો માંડ દસ બાર વર્ષનું આયુષ્ય ભોગવતા હોય છે. અમુક દેશો તો એવાય મળશે કે જ્યાં આગળ બંધારણોનો તમને બાળ મૃત્યુ દર પણ જોવા મળશે એક કે બે વર્ષનો. જેમ બાળકો બહુ નાની ઉંમરે મૃત્યુ પામતા હોય એમ બંધારણો પણ મળશે કે જે એક કે બે વર્ષ માંડ જીવ્યા હોય.
આ એક સરસ મજાનો અભ્યાસ થયેલો છે, એના ઉપર પુસ્તકો પણ લખાયેલા છે. હવે આ બધું વાંચીએ અને પછી વાત કરીએ આપણે ભારતના બંધારણની, અને ત્યારે આપણને ગૌરવ મહેસૂસ થાય. ગૌરવ એટલા માટે મહેસૂસ થાય, આજના દિવસે છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે આપણે આપણા ભારતના બંધારણનો પંચોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ. પંચોતેરમો જન્મદિવસ. અગાઉ જેમ મેં આપને જણાવ્યું કે સરેરાશ આયુષ્ય લેખિત બંધારણોનું સત્તર વર્ષનું માનવામાં આવે છે. યુરોપ જેવા વિસ્તારોની અંદર જોઈએ તો બંધારણો લાંબુ ખેંચતા હોય છે, પણ એ કેટલુંક વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ. બહુ ઓછા એવા દેશો હોય કે જેમના બંધારણ પચાસ વર્ષ કરતાં પણ વધુ જીવ્યા હોય. ભારતનું બંધારણ એમાંનું એક છે. એક એશિયાઈ દેશ હોવા છતાં એના બંધારણે આટલું લાંબુ ખેંચ્યું એ ખરેખર આપણા માટે ગૌરવની વાત કહેવાય. આજે આપણે એનો પંચોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ. પ્રશ્ન થાય કે કોઈ બંધારણ લાંબુ ક્યારે ખેંચી શકે? જો કે એનો સ્પષ્ટ જવાબ મળવો તો મુશ્કેલ છે કે કોઈ પણ લેખિત બંધારણ લાંબા સમય સુધી અમલમાં કેવી રીતે રહી શકે, પણ સ્વતંત્ર અભ્યાસોના આધારે એ તારણ કાઢવામાં આવ્યા છે કે ચોક્કસ ત્રણ બાબતો જો તમારા બંધારણમાં રહેલી હોય તો એનાથી તમારા બંધારણની આવરદા વધી જાય, એનું આયુષ્ય વધી જાય. જેમાંની પહેલી બાબત છે કે જ્યારે બંધારણનું ઘડતર થયું હોય ત્યારે એની અંદર શક્ય એટલા વધુ લોકોને, તમારા નાગરિકોને તમે એના ડિસ્કશન્સમાં સ્થાન આપ્યું હોય, એની ચર્ચાઓમાં સમાવ્યા હોય, અલગ અલગ વિચારધારાઓને તમે ત્યાં આગળ સમાવી હોય, અલગ અલગ સમુદાયોને પોતાના વિચારો બંધારણ સંદર્ભે વ્યક્ત કરવાનો તમે મોકો આપ્યો હોય, તો આનાથી તમારા બંધારણની આવરદા વધવાની શક્યતા વધુ છે. ભારતના બંધારણમાં થયું છે. જ્યારે દેશને આઝાદી મળશે નક્કી થઈ ચૂક્યું હતું, પણ આઝાદ દેશ ચાલશે કેવી રીતે, એને ચલાવવા માટેનું બંધારણ કેવું હશે, આ વિષય ઉપર જ્યારે આપણે વિમર્શ કરી રહ્યા હતા ત્યારે અંગ્રેજોએ ભારત એક પંચ મોકલ્યું. બ્રિટિશ સરકાર દ્વારા પંચ મોકલવામાં આવ્યું કે જેનું નામ હતું કેબિનેટ મિશન. અને કેબિનેટ મિશનની ભલામણોના આધારે આપણા દેશની અંદર આપણે ચૂંટણી કરીએ છીએ, બંધારણ સભાના સભ્યો માટેની ચૂંટણી કરીએ છીએ. એ વખતે આપણા દેશમાં પ્રાંતીય ધારાકીય પરિષદો હતી. જે રીતે અત્યારે રાજ્યની અંદર વિધાનસભા હોય છે, એ વખતે આપણા દેશમાં પ્રાંતો રહેતા, રાજ્યોના સ્થાન પર એ વખતે પ્રાંતો રહેતા અને પ્રાંતોને પોતાની આગવી ધારાકીય પરિષદો રહેતી. પહેલા આપણે આ પ્રાંતીય ધારાકીય પરિષદોના સભ્યો માટેની ચૂંટણી કરાવડાવી અને જે સભ્યો ચૂંટાયા એ સભ્યોએ બંધારણ સભાના સભ્યોને ચૂંટ્યા. એ વખતે આપણી આબાદી લગભગ ત્રીસથી બત્રીસ કરોડ લોકોની હતી. આટલી મોટી આબાદીના પ્રતિનિધિઓને બંધારણ સભામાં સ્થાન આપવું એ આપણા માટે ખરેખર પડકારજનક હતું. એટલે રસ્તો એ પસંદ કરાયો કે દેશના લોકો પહેલા પ્રાંતીય ધારાકીય પરિષદોના સભ્યોને ચૂંટે અને એ જે લોકોએ પોતાના પ્રતિનિધિઓ ચૂંટ્યા એ પ્રતિનિધિઓ બંધારણ સભાના સભ્યોને ચૂંટે.
આમ કરીને આપણે બંધારણ સભાની અંદર તમામ સમુદાયો, તમામ વર્ગો, તમામ વિચારધારાઓના સભ્યોને સ્થાન આપવાની કોશિશ કરી અને આપણે એમાં સફળ પણ રહ્યા. ક્યારેક વાંધો ઉઠાવવામાં આવ્યો, ક્યારેક આંગળી ચીંધવામાં આવી કે બંધારણ સભાની અંદર રહેલા સભ્યો એ ખરા અર્થમાં દેશની તમામ પ્રજાનું પ્રતિનિધિત્વ નથી કરતા. જ્યારે આ વાત વકરી તો એ વખતે બંધારણ સભાના એ વખતના આપણા અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજી બંધારણ સભામાં આવે છે, ગણતરી કરાવડાવે છે કે આપણી બંધારણ સભામાં કયા ધર્મ, કઈ જાતિ, કઈ વિચારધારાના કેટલા સભ્યો છે. આના આંકડા એમણે રજૂ કર્યા અને એના પરથી એમણે સાબિત કર્યું કે બંધારણ સભાની અંદર તમામ વિચારધારાઓ, તમામ ધર્મો, તમામ જાતિ, તમામ સમુદાયના લોકોને આપણે સ્થાન આપ્યું છે. મતલબ કે અભ્યાસુઓ બંધારણનું આયુષ્ય વધુ હોવા પાછળ જવાબદાર કારણોમાંનું જે પહેલું માને છે એ આપણે ત્યાં છે. બીજું કારણ જે તેઓ માને છે એ છે કે તમારા બંધારણની અંદર there should be a wide range of topics, એટલે કે એની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા મુદ્દાઓ હોવા જોઈએ. બંધારણમાં શું હોવું જોઈએ અને શું ન હોવું જોઈએ એ પોતે જ એક ડિબેટનો ટોપિક છે. પણ અહીં આગળ અભ્યાસુઓનું માનવું એ છે કે જો તમારા બંધારણની અંદર વિવિધતા ધરાવતા મુદ્દાઓ હશે તો એનાથી વધુને વધુ સમુદાયોની આકાંક્ષાઓને તમે પૂર્ણ કરી શકશો અને એનાથી બંધારણ ટકી રહે, એની સ્વીકૃતિ જળવાઈ રહે એ શક્યતા વધુ છે. ભારતના બંધારણમાં આજ તો છે. આપણા બંધારણની અંદર તમામ પ્રકારના ટોપિક્સ કે જે કદાચ અન્ય દેશોના બંધારણોમાં પણ ન જોવા મળતા હોય એવા એવા મુદ્દાઓને આપણે આવરી લીધા. આપણે નક્કી કર્યું આપણા બંધારણની અંદર કે આપણા દેશનો વિસ્તાર કેવો રહેશે. ઉપરાંતને આ વિસ્તારમાં રહેતા લોકોને એક ચોક્કસ ઓળખ આપી આ દેશના નાગરિક હોવાની. બંધારણ ત્યાં ન અટક્યું, એનાથી આગળ વધીને આ નાગરિકોના અધિકારો કયા હશે, અધિકારો કયા હશે તો સાથે એમની ફરજો કઈ હશે, આ પણ એણે ચિહ્નિત કરી. સરકારની ફરજો કઈ હશે એ નાગરિકોની ફરજો પહેલા એણે જણાવી. કેન્દ્ર સરકાર કેવી હશે, રાજ્યોની સરકારો કેવી હશે એ માટેની જોગવાઈઓ એણે કરી. આ સરકારો વચ્ચેના સંબંધો કેવા હશે, અરે રાજ્ય રાજ્ય વચ્ચેના સંબંધો કેવા હશે, આ તમામ બાબતોને બંધારણે નક્કી કરી આપી. દેશની વ્યવસ્થામાં જે જાહેર સેવકો હોય, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ હોય, એમના માટેની જોગવાઈ પણ ભારતનું બંધારણ કરી આપે છે. એમને પસંદ કરવા માટે, એમની ભરતી પ્રક્રિયા માટે જે જાહેર સેવા આયોગ હોય એના માટેની જોગવાઈ પણ આપણું બંધારણ કરી આપે છે. તમારા દેશની સરકારો વહીવટ કઈ ભાષામાં ચલાવશે એ માટેની વ્યવસ્થા પણ આપણું બંધારણ કરી આપે છે. કહેવાય માંગુ છું કે ભારતના બંધારણની અંદર એક વાઇડ રેન્જ ઓફ ટોપિક્સ તમને જોવા મળશે. વૈવિધ્યસભર મુદ્દાઓનો સમાવેશ તમને આપણા બંધારણમાં થયેલો જોવા મળશે કે જેના થકી જ તો ભારતનું બંધારણ એ વિશ્વના સૌથી લાંબા લેખિત બંધારણો પૈકીનું એક બન્યું છે. મતલબ એ થયો, અભ્યાસુઓના મતે બંધારણનું આયુષ્ય વધુ હોવા પાછળની જે બીજી શરત છે એ પણ આપણું બંધારણ સંતોષે છે.
ત્રીજી શરત, અભ્યાસુઓ કહે છે કે આ બધું જ હોય, એટલે કે પહેલી બે શરતો સંતોષાતી હોય તો પણ શક્ય છે કે તમારા બંધારણનું આયુષ્ય એટલું લાંબુ ન હોય કે જો તમારું બંધારણ લવચીક નથી, એ ફ્લેક્સિબલ નથી. જો એ જડ હશે, જડ હોવું એનો મતલબ એ થાય કે સમય જેમ બદલાતો હોય, પરિવર્તનો જેમ જેમ આવતા હોય એમ બંધારણની અંદર ફેરફારો કરવું શક્ય ન હોય, તો આને જડ બંધારણ કહેવાય. તો અભ્યાસુઓ નોંધે છે કે જો તમારા બંધારણની અંદર જડતા હોય, ફ્લેક્સિબિલિટી ન હોય, તો ભલે ને પહેલી બે શરતો સંતોષાતી હોય, તમારું બંધારણ લાંબુ નહીં ટકે. ભારતના બંધારણની વિશેષતા એ છે કે એણે બે બાબતોને સ્વીકારી છે. જરૂર પડે ત્યારે એણે ફ્લેક્સિબલ રહેવાનું સ્વીકાર્યું છે, જરૂર પડે ત્યારે એણે રિજિડ એટલે કે જડ બનવાનું પણ સ્વીકાર્યું છે. વાંચો આપણા બંધારણના ભાગ વીસનો અનુચ્છેદ ત્રણસો અડસઠ કે જેમાં ભારતના બંધારણમાં સુધારા માટેની જોગવાઈ કરવામાં આવી છે, માટેની પ્રક્રિયા આપવામાં આવી છે. સંસદ, કેન્દ્રીય સ્તર પર બેઠેલી આપણી ધારાસભા એ ભારતના બંધારણની અંદર એકલા હાથે સુધારા કરી શકે છે. આ એક રીતે ભારતના બંધારણનું લવચીકપણું દર્શાવે છે. પણ સાથે ભારતના બંધારણની એવી જોગવાઈઓ કે જેમાં રાજ્યોનું હિત સમાયેલું હોય, રાજ્યોના ઇન્ટરેસ્ટને તમારે પ્રોટેક્ટ કરવાનો હોય, આવી જોગવાઈઓમાં જો તમારે ફેરફાર કરવા છે તો સંસદ એકલા હાથે નથી કરી શકતી. આના માટે ઓછામાં ઓછા પચાસ ટકા રાજ્યોની ધારાસભાઓની તમારે મંજૂરી જોઈએ છે. આ સૂચવે છે કે ભારતના બંધારણે એક મિક્સ્ડ અપ્રોચ અપનાવ્યો છે. જરૂર પડે ત્યારે ફ્લેક્સિબલ છે, જરૂર પડે ત્યારે રિજિડ પણ બની શકે છે. અને આ જ તો કારણ છે કે ઓગણીસો ને પચાસમાં ભારતનું બંધારણ લાગુ થવાની શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી ઓગણીસો ને બે હજાર ચોવીસના વર્ષ સુધીમાં, એટલે કે અત્યાર સુધીના ચુમ્મોતેર વર્ષના ઇતિહાસમાં ભારતના બંધારણની અંદર આપણે કુલ એકસો ને છ સુધારાઓ કર્યા છે. એકસો ને છ સુધારાઓ આપણે કરી શક્યા. ઘણા જરૂરી હતા, ઘણા બિનજરૂરી હતા. ભૂલો આપણે પણ ઘણી બધી કરી છે બંધારણને સમજવામાં, એને અનુભવવામાં. પણ છેવટે એકસો છ સુધારાઓ આપણે કર્યા છે. સમયની માંગ પ્રમાણે ભારતના બંધારણે સૂચવ્યું છે કે કસોટી પર ખરું ઉતર્યું છે, પરિવર્તનશીલતાને એને અપનાવી છે. જ્યાં જ્યાં જરૂર પડી ત્યારે એણે એક ફ્લેક્સિબલ અપ્રોચ રાખીને આપણને સમય સાથે આગળ વધવામાં એ મદદરૂપ સાબિત થયું છે. આ રીતે જોતા વિશ્વના અલગ અલગ ખૂણે બેઠેલા અભ્યાસુઓ કોઈ પણ બંધારણના આયુષ્ય અંગે જે ત્રણ શરતો આપે છે કે આ ત્રણ શરતો સંતોષાતી હોય તો તમારા બંધારણનું આયુષ્ય સારું હશે, એ ત્રણે ત્રણ શરતો ભારતના બંધારણે સંતોષે છે. અને આ જ કારણ છે કે જેના લીધે આજે પંચોતેરમો જન્મદિવસ ભારતના બંધારણનો આપણે ઉજવી રહ્યા છીએ. આજુબાજુના દેશોમાં જુઓ ત્યાં આગળ આવું નથી, વિશ્વના મોટાભાગના દેશોમાં આવું નથી. મેં જેમ અગાઉ જણાવ્યું એમ મોટાભાગના દેશો એવા છે કે જેમણે ત્યાં જો લેખિત બંધારણ ઘડાયું તો ઘણી વખત એવું બને કે પોતાનો પહેલો જન્મદિવસ પણ નથી ઉજવી શકતું.
આવા ઘણા બધા ઉદાહરણો તમને આસપાસમાં મળી આવશે. ભારતનું બંધારણ જ્યારે ઘડાયું ત્યારે ભારતના બંધારણ વિશે પણ આવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. એક બહુ મોટા માણસ થઈ ગયા, આઈવર જેનિંગ્સ. એમણે તો ઓગણીસો એકાવનના વર્ષમાં મદ્રાસમાં જે એક ભાષણ આપ્યું હતું ભારતના બંધારણ વિશે, એમાં ભારતના બંધારણ એમણે બહુ ઝાટકણી કાઢી હતી. ઝાટકણી કાઢી હતી કે આ તો બહુ લાંબુ છે, બહુ રિજિડ છે અને આ તો વકીલોએ બનાવેલું બંધારણ છે, એમના માટે સ્વર્ગ સમૂહ છે, સામાન્ય નાગરિક માટે આમાં કાંઈ નથી. ભારતના બંધારણની સખત શબ્દોમાં એમણે ઝાટકણી કાઢી. જ્યારે આ પ્રકારનું થતું હોય તો એક રસ્તો એ હોય કે તમે એનો સીધો વિરોધ કરો, એ પણ કરવો જોઈએ. બીજો એક રસ્તો એ પણ ખરો કે કાંઈ બોલો જ નહીં, સમય સાથે આપોઆપ એની વાતને ખોટી સાબિત થવા દો. અને એ જ થયું. એ ભાઈએ ઓગણીસો ને એકાવનના વર્ષમાં ભારતના બંધારણ વિશે ઘણી જ ઘસાતી વાત કરી. કદાચ જો આજે જીવિત હોત તો એ જાતે જ કહેત કે હું ખોટો હતો. એ ભાઈને ખુદને, આઈવર જેનિંગ્સને જવાબદારી સોંપવામાં આવી શ્રીલંકાનું બંધારણ ઘડવાની. ભાઈએ ઘડ્યું. એ બંધારણ શ્રીલંકામાં માંડ ચૌદ વર્ષ ચાલ્યું. પછી લોકોએ બંધારણને બદલી નાખ્યું. આ સૂચવે છે કે ભારતનું બંધારણ એ સમય સાથે દરેક કસોટીમાં ઉત્તીર્ણ થયું છે. એણે પોતાની સુસંગતતા સમયના દરેક તબક્કે પુરવાર કરી છે. આ બંધારણ કોઈ એક સમુદાયનું નથી, કોઈ એક ધર્મના લોકોનું નથી, કોઈ એક ચોક્કસ વિચારધારાના લોકોનું નથી, એ આપણા બધાનું છે. એ આપણા બધાનું છે સાબિત કરવા માટે જ તો ભારતના બંધારણની શરૂઆત જ આ શબ્દો સાથે થાય છે, We the people of India, અમે ભારતના લોકો. ભારતના બંધારણની પ્રસ્તાવના, એનું આમુખ, એનું પ્રિએમ્બલ એ આ શબ્દો સાથે શરૂ થાય છે કે We the people of India having solemnly resolved, અમે ભારતના લોકો ગંભીરતાપૂર્વક અમે ઠરાવીએ છીએ. ભારતના બંધારણની અંદર તમામ સમુદાયો, તમામ વિચારધારાઓ, મહાન ભારતીય સંસ્કૃતિને આપણે સ્થાન આપ્યું છે અને એ સમન્વિત સંસ્કૃતિ છે એ આપણે સાબિત કરી શકીએ કે જ્યારે આપણે એમાં રહેલા ચિત્રોને જોઈએ. ચિત્રો કે જ્યાં આગળ તમને સિંધુ ખીણની સભ્યતાનું ચિત્ર પણ જોવા મળશે, તો સાથે તમને રામાયણનું ચિત્ર પણ ત્યાં આગળ જોવા મળશે. તમને ત્યાં આગળ ગીતામાંથી લેવાયેલ એક ચિત્ર પણ જોવા મળશે, તો સાથે તમને અકબરનું ચિત્ર પણ જોવા મળશે. એની અંદર તમને ગાંધીજીનું ચિત્ર જોવા મળશે, તો સુભાષચંદ્ર બોઝજીનું ચિત્ર પણ જોવા મળશે. એની અંદર તમને ગુરુકુળનું ચિત્ર પણ જોવા મળશે. તો ભારતની આ સમન્વિત સંસ્કૃતિ, એના કોમ્પોઝિટ કલ્ચરની અંદર જેટલા પણ તત્વો રહેલા છે એ તમામે તમામ તત્વોને આપણે આપણા બંધારણની અંદર ચિત્રોના સ્વરૂપમાં ચિહ્નિત કરવાની કોશિશ કરી છે. આ આપણા બંધારણની મહાનતા છે અને કદાચ એ જ કારણ છે કે આટલા વર્ષોથી આપણે આ બંધારણ સાથે ટકી રહ્યા છે. અને મને કોઈ કારણ જણાતું નથી એ વિચારવા માટે કે કેમ આવનારા વર્ષોમાં આ બંધારણની મદદથી આપણે આગળ ન વધી શકીએ.
આ એક મેગ્નિફિસન્ટ ડોક્યુમેન્ટ છે અને હર હંમેશ સુસંગત રહે એવો એક કાયમી દસ્તાવેજ છે. આ એક લિવિંગ ડોક્યુમેન્ટ છે. દસ્તાવેજો આપણે જોઈએ તો આપણને લાગે કે આ તો નિર્જીવ છે, કે આગળ ઉપર લખાયેલી થોડીક વાતો છે, એવું નથી. આ એક લિવિંગ ડોક્યુમેન્ટ છે, એક જીવંત દસ્તાવેજ છે જે હર હંમેશ આપણને એક રાષ્ટ્ર બનાવવા માટે પ્રયત્નશીલ રહે છે. આપણે એને જાણવાનું છે, એને સમજવાનું છે, એને અનુભવવાનું છે, અનુભવીને પછી એને પ્રસરાવવાનું છે. જ્યાં જ્યાં જણાય કે બંધારણ વિશેની સમજ લોકોની કાચી છે, બંધારણ વિશે એમની કોઈક ફરિયાદો છે, તો એ ફરિયાદોને જાણીને એનો ઉપચાર બંધારણમાં ક્યાં રહેલો છે એ વાત એમના સુધી પહોંચાડવાની છે. કારણ બંધારણ વિશેનું અજ્ઞાન એ લોકોની અંદર એક પ્રકારે ધિક્કારની ભાવના પેદા કરે છે. બંધારણ પ્રત્યેનો અણગમો એમને થાય તો એનું કારણ એ નથી કે બંધારણની અંદર ખરેખર ક્યાંક ભૂલ છે. હું તો પહેલાં પણ કહેતો આવ્યો છું કે જે વ્યક્તિને ક્યાંક એની અંદર ભૂલ જણાતી હોય, કોઈકને એવું લાગતું હોય કે હવે આ બંધારણ એનો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે, નવું બંધારણ લાવીએ, એમાં ઘણી ભૂલો રહેલી છે, તો હું તો એમને આ ખુલ્લા મંચ ઉપર વારંવાર કહેતો રહ્યો છું કે તમે મારી પાસે આવો, આવીને બેસીને મને સમજાવો કે તમને બંધારણની અંદર ક્યાં કઈ ભૂલ જણાય. આજ દિન સુધી કોઈ આ રીતે આવ્યું નથી અને દેશના કોઈ પણ ખૂણે હજુ સુધી કોઈ એવી વ્યક્તિ મળી નથી કે જે ભારતના બંધારણની અંદર રહેલી ભૂલને સમજાવી શકે. લોકસભાની ચૂંટણી ટાણે પણ આ પ્રકારની ઘણી બયાનબાજી થઈ, કહ્યું કે બંધારણને કાઢી નાખીએ, બદલી નાખીએ વગેરે વગેરે. પણ છેવટે દેશના પ્રધાનમંત્રી સુદ્ધાએ બંધારણને માથે ચડાવ્યું અને કહ્યું કે આજ આપણો સાચો દસ્તાવેજ છે કે જે આપણને રાષ્ટ્ર બનાવશે. તો ભારતના બંધારણથી કોઈકને અણગમો હોય તો એનું કારણ એ નથી કે બંધારણની અંદર કોઈ ખામી છે, એની અંદર ભૂલ છે. વાત એટલી છે કે એણે બંધારણ ક્યારે વાંચ્યું નથી, એને બંધારણ ક્યારેય એના સાચા ભાવ સાથે કોઈકને સમજાવ્યું નથી. અને હું તો એ બાબત માટે હંમેશા તત્પર રહ્યો છું કે જ્યારે પણ કોઈકને આવું જણાતું હોય કે બંધારણને જાણવું છે, સમજવું છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તો બહુ નાની વાત છે, એ સિવાય સમાજની અંદર બંધારણ વિશેની જાગૃતિ ફેલાવવી હોય તો એના માટે આપણે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છીએ. તમે મારી પાસે આવજો, હું બંધારણની ઘણી બધી વાતો તમને કરીશ, એના વિશેની જે કોઈ પણ તમારા મગજમાં શંકા કુશંકાઓ હશે એને દૂર કરી આપીશ. તો ભારતના બંધારણના પંચોતેરમા દિવસે, પંચોતેરમા જન્મ દિવસે આ વાત તમારી સાથે કરવી હતી. આજના દિવસને બંધારણના નામે કરો, બંધારણને વાંચો, અન્યોને વાંચવા માટે કહો, બંધારણની સારી સારી વાતો, એના સારા સારા લક્ષણોને સમજો, એને પચાવો અને સમાજની અંદર એ વિચારધારા, બંધારણની વિચારધારા વધુને વધુ પ્રસરે એ પ્રયત્ન આપણા તરફથી આજે કરીએ. આ દેશના નાગરિકોનો સૌથી મોટો ધર્મ એ આપણી નાગરિકતાનો ધર્મ છે, આપણી આ રાષ્ટ્રીયતાનો ધર્મ છે. અને જો એને આપણે ધર્મ તરીકે સ્વીકારીશું તો એ પણ સ્વીકારવું રહ્યું કે આ ધર્મ માટે સૌથી મોટો ધર્મગ્રંથ એ ભારતનું બંધારણ છે, એ ભારતનું બંધારણ છે.
બસ એ જ. તો આ વાત સાથે પંચોતેરમાં જન્મદિવસની, ભારતના બંધારણના પંચોતેરમાં જન્મદિવસની અનેક શુભેચ્છાઓ. ભારતના બંધારણને જાણો, અન્યોને જણાવો. છેલ્લે વાત એ પણ કહીશ કે જો ભારતના બંધારણને આપે જાણવું છે, ઓનલાઈન માધ્યમ પર આપ એના વિશે અભ્યાસ કરવા માંગો છો, તો આપણી mobile application Vikalp Kotwal mobile application, જે ગૂગલ પ્લે સ્ટોર પર અવેલેબલ છે. આ એપ્લિકેશનની અંદર વિવિધ ઓનલાઈન કોર્સેસ આપણે મૂકતા હોઈએ છીએ વિવિધ પરીક્ષાઓ માટે. એવું નથી કે ફક્ત પરીક્ષાના જે પરીક્ષાર્થીઓ છે એમના માટે જ આ કોર્સેસ અમે ડિઝાઇન કરીએ છીએ. મારો અંગત પ્રયત્ન હંમેશા એ છે કે પરીક્ષાર્થીઓથી આગળ વિદ્યાર્થીઓ સુધી હું પહોંચું, અને વિદ્યાર્થી કોઈ પણ હોઈ શકે, એ પરીક્ષા આપતી વ્યક્તિ પણ હોઈ શકે, પરીક્ષા નથી આપતી એવી કોઈ વ્યક્તિ પણ હોઈ શકે. તો આ જે કોર્સેસ ડિઝાઇન કરાયેલા છે એમાં ભારતના બંધારણની વાતો ખૂબ કરાયેલી છે, સામાન્ય વ્યક્તિને સમજાય એવી ભાષામાં કરાયેલી છે. તો આજના દિવસે જો આપ ભારતના બંધારણ વિશે વધુ જાણવા માંગો છો તો આપણી એપ્લિકેશન, નામ છે એનું Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશન, એની અંદર આપ આ કોઈ ઓનલાઈન કોર્સ લઈ શકો છો. પંચોતેરમો જન્મદિવસ છે ભારતના બંધારણનો અને સાથે આપણી સંવિધાન કરિયર એકેડેમી, એને દસ વર્ષ આપણે પૂરા કર્યા છે આ વર્ષે, આ મહિનામાં, નવેમ્બર મહિનામાં. તો આની ખુશીમાં આપણે એમાં એક મોટી ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી છે. નેવું ટકા ડિસ્કાઉન્ટ સાથે આપ કોઈ પણ ઓનલાઈન કોર્સ ખરીદી શકો છો. મતલબ કે આપણી મોબાઈલ એપ્લિકેશનના ઓનલાઈન કોર્सेस આપને જે પસંદ આવે માત્ર દસ ટકા રકમ ચૂકવીને આજે આપ એ કોર્સ લઈ શકો છો. આવતીકાલ સુધી એટલે કે સત્યાવીસ નવેમ્બર સુધી આ ઓફર વેલિડ રહેશે. તો બંધારણને જાણો અને અન્યોને જણાવો, વધુને વધુ પ્રસરાવો, બંધારણને ઉજવો. તો બસ આ વાત સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરું છું. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.